સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના, બાકી બતાવી મજામાં તો વાંધો નહીં. આજ તો વહેલી હવારના જ છે, હવા હાથથી વાઈ ગયા છે જીતા. આમ તો જો કે અમારે વહેલું નીકળવું હતું, પણ વહેલું કરતાં કરતાં એટલું મોડું થઈ જ ગયું. નહીં તો ગઈકાલના વિડીયોમાં તમને ખબર જ છે કે અમે ક્યાં જઈએ આવીએ, સુરત આવીએ છે અમે, બરાબર ને મમ્મી?
હા, સુરતની સફર પાછી કરીએ છે. હવે હું કિરણની પાછળ પાછળ વહી આવું છું ને કિરણ કહે કે હાલ મમ્મી, એટલે હું ભેગી હાલી આવું અને શિવું મારી ભેગી મોજ કરે.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.
તો બધાને સીતારામ ને જય શ્રી કૃષ્ણ, આપણે આખી યુટ્યુબ ફેમિલીને.
બસ તો નીકળવું, કરણ પાછા ખબર નહીં કે ભૂલી ગયા હોય તો પાછા ગયા છે. એટલે એકવાર તમે બધા નીચે ઉતરી ગયા, મેં કીધું હાલો હવે, તો એ પાછા ગયા તો મેં કીધું હાલો હવે ચા રસ્તામાં પી લે. હું ચા વગર આપણે ગુજરાતીઓને ઉકલે નહીં જી, પછી આમ મૂડ બની જાય, મોજમાં આવી જાય.
હા, એ વાત સાચી.
એટલે ચા ડેડિયાપાડાનો અહીં પીતા જઈએ. મમ્મી આપણે અહીં પૂગ્યા તે દી સાડા સાત વાગ્યા હતા ને આજે એ જ ટાઈમ છે, પંદર મિનિટનો ફેર છે, જઈએ છે એ જ ટાઈમે.
હા હા બસ. હા
તો બાય બાય ડેડિયાપાડા ને આવીએ અમે સુરત.
હા, હાલો આપણે સુરતની સફર કરવા નીકળી જઈએ.
શિવ બાય બાય ડેડિયાપાડા, સુરતની સફર કરવા. જો કે એમણો અમારે લગભગ ચારક દીનો, ત્રણ કે ચાર દીનો પ્રોગ્રામ તો છે જ અમારે સુરતમાં.
હા,
પપ્પા આવ્યા જો, શિવ બોલાવ્યા ને તો એને પપ્પા તરત જ આવ્યા જો.
શું બીજા બધા લગી.
ઓય શૂઝ બદલાવા ગયા તા, જો હાલતા હાલતા શૂઝ બદલાવા ગયા પાછા.
હમ હાલો
મેં કીધું કરણ મને એમ કે કંઈક ભૂલી ગયા હશે.
ભૂલે કાં
તો બસ હાલો અમે નીકળીએ ને કરણ ડેડિયાપાડાને ચા પીતા જઈએ.
તો ચા તો પીવો જ જોઈએ ને અટાણમાં.
હા, કેમ કે એ લે મમ્મીને મેં કીધું, મેં કીધું કે ટેકો રાખો તા, મેં કીધું આગળ મેં કીધું લઈ લઉં, રેડી મૂકી દે હાલ.
આ છે ને, આ હોય ને તો આમ
તો ચા પીને પછી નીકળીએ એટલે કાંટો ચડી જાય, બરાબર છે? એવું પાણીની બોટલ હવે દે, પર્સમાં નાખ લઉં, નાખ લઉં પર્સમાં.
સીધી આવી
આમણી આમણી
પાણી. હાલો, અમે તો આવીએ. હાલો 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 હાલો.
હાલો.
મુકાને એમ થાય ચા પી.
હા, તમારે ભાઈ ચા અમે બહુ મિસ કર્યો.
ચા બસ તે ચા પી મુકાને.
અહીં આવીએ એટલે પેલા એમ થાય કે તમારે ચા પીએ. હાલો મમ્મી, તમે ક્યાં એટલા હતા બે? શિવાની તારે દીકુ હું ખાવું તારે?
તડકો લાગ્યો અહીંયા. આ
ઓહો, એ હેઠળ ભી તડકો લાગી ગયો.
જો જે આડો હાથ રાખ્યો છે દીકુએ, તડકાનો આડો હાથ રાખ્યો.
હોય તારે શું લેવું ઈ કે ને?
આમ આવતો રે ને, આમ આવતો.
આમ જો, બિસ્કિટ લેવું કે વેફર લેવીશ? કે માર દીકો હું લેવું?
એ તો હું કહી અમને બે ને વાત નહીં ખબર છે. હું અમે બે વાત કરી લઈએ, હું ને શિવ બે, અમને ખબર છે અમારે શું લેવું.
તમે બે વાત કરી લીધી? એવું છે.
તો અમે અંકલેશ્વર ઉતરી ગયા ને અંકલેશ્વર ઉતર્યા પછી ને તરત જ સુરતની બસ મળી ગઈ એટલે બેસી ગયા. જરીક છેલ્લી સીટે બેઠા એટલે હાથમાં મોબાઈલ છે ને હલલ થાય ને અમારે આ પપ્પા દીકરી છે ને બે નાસ્તો પાણી જ કરે છે કયું ના.
મેં તો એક વેફર ખાધી, એ ખાલી પાંચ વાળી વેફર ખાધી.
નાની
શિવે ખાધી એક દવા વાળી વેફર ખાધી, એક પાંચ વાળી.
બે બે પપ્પા દીકરી શું કરે ખબર? ઘડીક થાય તો કે ના, હા એ કે વેફર વરી એમ કે કે પાણી એમ, વરી એમ કે વેફર, વરી એમ કે પાણી. તો હવે આમ છેલ્લી સીટે બેઠા છે.
હા,
છેલ્લી સીટે મજા આવે બેસવાની. કેટલી મજા આવે.
બહુ મજા આવે.
મમ્મી છે ને જો અહીં બેઠા છે. તો Finally અમે છે ને સુરત પુગી ગયા. હવે છે ને welcome to Surat. હું એકલી એકલી મારું welcome કરી લઉં. અટાણા અહીં કોઈ છે નહીં.
એ તો બધે કે છે ને એમાં
Welcome to Surat, મારું મારું welcome કરી લઉં ને. છે ને ગરમી ભાઈ અતિ પડે એટલે આવ્યા ફેરી મેં કરણને કીધું કે મારે છે ને ઉપર રસ પીવો. હાલો હાલો, એ કે ઈ રસ તો બને જ છે. અમે છે ને પેલા રસ શેરડીને પી.
શિવ તો જો, શિવ શિવ.
એવું ને
શિવુનો કરો સ્પેશિયલી રસ.
હમ.
હા, એ ઢીંગુ આમ જોતો, એ ઢીંગલી
જોતા હમણાં મોજ મોજ કે
જોતો મોજ ને. મમ્મી કેવો રસ મસ્ત છે, જોરદાર.
અસલ છે, રસ સારો છે.
કરણને તો એટલી ગરમી થાય ને કે આમાં જો એક્સ્ટ્રા બરફ નાખ્યો છે એવડો ગાંગડો
હા, તાર તાર નાક પર નાખી લે મલક નો.
ઘણોય છે તો તો પીવાઈ જાહે.
અહીંયા ના વાટ જોતા હતા.
સીતારામ સીતારામ.
સીતારામ સીતારામ. સારું છે ને બેન?
આવો સારો છે.
મમ્મી સીતારામ.
સીતારામ. હારું.
આઠ મહિનાથી આઠ મહિના પહેલા પાછા આવી ગયા, આવી ગયા.
હા, ઓ બસ આવી ગયા કે
એ ઢીંગુ જો તારી વાટ જોતા હતા કયું ના.
એ આમ જોતા ખરી. એ તારે આમ જોતા ખરી. અરે ભાઈ, લાગતી નથી હે.
એમ મામી કયું ને અર્જુન મામાને ઘેર, અર્જુન મામાને ઘેર, અર્જુન મામાને ફોન આવે ને, અર્જુન મામાને ફોન આવે ને એટલે તરત જ કે
હા, બસ મજા.
જીવો અટાણ કોઈ નહીં દેખાય, હાંજે ભેરા થાય બધા.
હા, અત્યારે બધા આડા આવડા ગયા હોય.
આડા આવરા ગયા હોય અટાણે કોઈ ભેરા નહીં થાય. એક મામી છે ને ઘેર છે, બાકી બધા છે ને હો હો ના કામ ઉપર નીકળી ગયા છે.
નહોતી કહેતી કે મિલન ને ઘેર જાઓ, મિલન ને ઘેર.
હાંજે બધા ભેરા થાય. આપણે જો કે આગલા વિડીયોમાં મિલનભાઈ ને પ્રદીપભાઈ ને અર્જુન મામા ને બધાની મુલાકાત થઈ ગઈ, પણ હાંજે હવે આવશે ને તો અહીંયા મુલાકાત થાય.
હા,
તો એક વાગી ગયો ને અમે છે ને જો બપોરા કરવા બેસી ગયા. મામા અર્જુન મામા હું કહું અમે આવીએ ને તો આયરે પછી ને બેહીએ. મામી કે આપણે બેહતા થાય, મેં કીધું અર્જુન મામા આવે ને તો અર્જુન મામા આવે પછી હારે બપોરા કરવા બેહીએ, બરાબર ને?
હાલો બધે બપોરા કરવા.
હા, જમવા બેસી ગયા. હા હા
કયો હાલો બધે બપોરા કરવા.
તમારો વિડીયો ઉતરે. હાલો બપોરા કરવા ગયો.
હા, હાલો બપોરે કરવા.
ઈ તો જો કે મામાનો અંદાજ છે જ, આપણે ગયા વખતે આવ્યા તો વિડીયો ઉતારતા કે ને મામા?
હા, આવો જમવા બધા.
હાલો જમવા બતાય. અમારે શિવ રિહાણી ને ઓલી બાજુ જો વહી ગઈ ચોરી રિહાણી.
અમે જમવા બેસી ગયા ને તમે બધા પણ હાલો જમવા, બપોરા કરવા હો.
હાલો જમવા.
અહીં જમવાનું બોલીએ છે અમે.
હા બપોરા.
બપોરા.
હા,
હા હા, આપણે ગામડાની ભાષામાં બપોરા.
હા, હા, યાર.
હવે મિલનભાઈ ને પ્રદીપભાઈ હાંજે ભેરા થાય. મામા અટાણ આવી ગયા ને મામા ભેરા થઈ ગયા. ના છ વાગવા આવ્યા, છ વાગી ગયા અને અમે છે ને અહીં બાજુમાં ને બાજુમાં અમારા હગાવનું બે ત્રણ જણાનું ઘર છે, ત્રણ ચાર જણાનું, બરાબર ને?
દેશી. અરે નથી ખાવી.
હમ
ત્રણ ચાર જણા ઘડીક ઘડીક ડોકું કાઢવા આવવું પડે ને.
આવું જ પડે ને. હા, પછી ટાઈમ નહીં મળે આપણે.
તે અમે છે ને અહીં આવ્યા છે તે અહીં રવેશમાં ઊભા, અહીં છે ને પવન આવે તો રવેશમાં ઊભા. ને ગયા વખતે અમે આવ્યા ને તો એમાં છે ને સામે પોપટ હતા, પોપટ હતા ને એટલે શિવન મેં આજે કીધું, મેં કીધું હાલો ઈરીબેન ને ઘેર જાય ને ત્યાંથી હું પોપટ જોવા જાઉં.
લીપસી નથી ખાવી તારે?
તો આ વખતે ઈરી મામી કે પોપટ છે નહીં કે નથી કા?
અત્યારે પોપટ નથી ઉડી ગયા.
પોપટ ઉડી ગયા છે.
પોપટ ઉડી ગયા.
હા મિલનભાઈ, આ શિવું છે ને તમારો ભરોસો ગાય ઘા કર લઈ.
હા,
તમે આવ્યા ફેરી આખડી જ જો મિલનભાઈ આવ્યા નોકરીએથી ને શિવું છે ને તરત જ રમવા માંડી એને ફેરી
શિવુને ભાઈ મજા આવે હો.
મજા ગઈ, વર્તી ગઈ. મેં કીધું આ કોણ છે? હું કીધું ગયા વખતે હું આવી રીતે રમતા હતા ને તો હા કે
બધાય શિવુને જ વાલ કરે છે, તો શિવ તો પછી વાલ કરે ને એટલું એમ.
ઓય ક્યાં ભાઈ ગઈ તું? અહીંયા આવતી રહે. કેવું છે? હા સુપર. આને બુકડો ભરવાનો યાર, હરખો બુકડો ભર. હા એમ લઈને પછી બુકડો ભરવાનો.
ક્યાંક છે આ તો મંદિર છે એટલામાં ઓલા હનુમાન બાપાનું છે એ બોસ.
ક્યાં?
ભરી દીધી વાતુમાં ને વાતુમાં
વાતોમાં વાતોમાં ભરાઈ જાય છે, જોતી નથી
ભરાય છે.
ક્યાં ભરાઈ ગઈ?
હું એક જ વાર હોય ને અટાણે મેં
બસ લે, બસ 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 બસ.
પીળું
એક જ પગે ઉપડક પીધો.
તાર દાદા ની જુનાગઢ લગ્ન કરવા આવ્યા હતા, તાર કાકા ની આવ્યા હતા.
પછી જો ચાહે બધા લગ્ન કરવા.
તો હું પૂછતી હતી એમ કે શિવને શું કરે? શિવ મજા કરે. તું ન આવી? હા, તો તારા પપ્પા પાસે રોકાવાનું છે? રોટલી બનાવવા પપ્પાને જમવાનું બનાવવા હારું રોકાવાનું ને? તું કેમ જમવાનું બનાવે પપ્પાને? રોટલી કેમ બનાવે? હે, આવડે તને બનાવતા?
અમારે છે ને જો મારી જેઠાણી બેન છે ને એને ઘેર અમે આવ્યા કે આ વખતે જાજો ટાઈમ લઈને નતા આવ્યા, એટલે આ વખતે મેં કીધું છે ને થોડી વધારે ટાઈમ લઈને જઈએ કે બેહવા આવ્યા બધા બેઠા તે આ આ તો આજ મારા ખોરામ ચડી ગઈ કે ચડી ગઈ ને અને વાતોય કરતા આવડે બધી.
વિડીયો વિડીયો ચાલુ કર્યો.
તારે આવું ને મારે ઘેર આવું જોઈને આવું આપણે લઈ જઈએ, લઈ જાવી ને તાર ફેરી એમ છે બસ રમકડા દઈ છે દઈ ને રમકડા ખેતો નથી કરતી.
હા હા.
મને એમ કે ખેતો કરશે પણ ખેતો નથી કરતી. ના એ ભરોસો કરી ગઈ છે, ભરોસો કરી ગઈ.
હમ
આવી તાર મમ્મી બાય કર દેજો, કર દે ને બાય બાય.
જાય તો તું તો તું વિડીયામાં આવી હો દરરોજ.
દરરોજ વિડીયો. દીકુ તાર નામ શું છે? હે ખુશી. પછી આનું નામ જાનવી. તું બોલતા એનું નામ બોલતા જાનવી. પછી તાર બેન બેઠી એનું નામ માનસી. જરાકમાં દીકો જોરથી બોલ ને.
માનસી કે
આમાં સિયા સિયા દીદી જો હે, સિયા દીદી નો ઓળખે ને? આવું તારે સિયા દીદી પાસે આવું? હા તે ઈ જોહે આમાં કહે કે ખુશી આવી, જાનવી આવી, માનસી આવી એમ કહે કે ને?
હા તો પણ દોસ્ત ક્યાં
હા બોલો, હા કે
આમ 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 આમ.
તમાર સીન ન લઈએ એમ કા?
અમે તમારું લઈએ તો તમારામાં શૂટિંગ કરવું પડે ને.
હા તે સિયા જોહે ને કે મારા મામા ને આવ્યા હતા. સિયા જોહે કે મારા મામા ને આવ્યા હતા તી એન માસી ને કમળાબેન ના નણંદ છે, રોજ આપણા વિડિયા જોવે. એને બોલો મોરથી ખબર પડી ગઈ કે અમે આવવાના છે. રેડી રેડી ને?
હમ
મારું તો જો મો ચાલુ થાય ને એટલે બંધ થાય નહીં.
લઈ લઈએ. હાલવાનું હોય તો
હું કિરણ ભજીયા બનાવવાનું ચાલુ કરી દીધું.
હા, હાઈના સાડા આઠ વાગ્યા ને અમે છે ને ખાલી બે ફેર બેહી લીધું ને તા તો છે ને કેટલા બે અઢી કલાક જેવું નીકળી ગયું. એટલે મામી અહીં બીજું બધું ખાવાનું બનાવી રાખ્યું ને ભજીયાનો લોટાઈ ડોઈ ને એ કરવાય બેસી ગયા. તમને બે ફોન બેઠા હતા ત્યાં આવી ગયા હતા મામાના હાલો એક ખાવાનું એક મોડું ખાહે તે એક ઘણ વહીને પૂર્યો. તે અમે કીધું જાઉં કે તમે ખાવા દઈ દો ને હું ભજીયાને ખાણવા પૂરતી જાવ તો મિલનભાઈ જો બધાને ખાવા દે છે, તૈયારી કરી. હવે એ બધા બેસી જાય અને હું બનાવું ભજીયા. અને એક આપણા પ્રદીપભાઈ છે ને, હજી દેખાણા નથી, એટલે પ્રદીપભાઈને જરાક મુલાકાત કરાવી દેજો.
હાલો હમણાં મુલાકાત કરાવી દઈએ.
બાકી આમાં વધારે પડી કેમેરો
બાકી ભજીયા જોઈને જો બધાને મોઢામાં પાણી આવી ગયા હો કિરણ.
કેમેરો તમે અહીં રાખશો તો ઓલા બધા કહે કે એ હા. ને એક ઈ વાત કહેવા માંગુ કે છે ને, મને આ ઝરખમાં ને અરખમાં આજ અગિયાર તારીખ નતા, દસ તારીખ છે ને, મેં રીલ્સ બનાવીને મારા મારા ભૂલથી અગિયાર તારીખ બોલાઈ ગયું.
હમ
કોમેન્ટો આવી પછી મને ખબર પડી કે આજ છે ને દસ તારીખ છે. ઓલો સુરત આવવાનો અરખ હતો ને, હરખમાં ને હરખમાં બોલાઈ ગયો, એટલે છે ને એના માટે સોરી.
હમ
ને ઘણા એ કોમેન્ટ કરી કે અમે કે સુરતથી જોઈએ કે તમે બેની કે ક્યાં છે ને ઈ કે જરીક જણાવજો.
દૂધ પાક ખાવું ને? દૂધ પાક
એટલે અટાણે તો હું હવે ભજીયા બનાવી લઉં, પછી જણાવીશ તમને.
દૂધ પાક ખાવ,
હમ ચાલો
દૂધ પાક.
જા શિવ ખા, પપ્પા બે બે ખીર પૂરી ભજીયા.
ભજીયા ને દૂધ પાક ને હાલો હમણાં
મહેમાની એમાં કઈ ઘટે નહીં, જોરદાર મહેમાની હાલે છે, કઈ ન ઘટે.
કઈ ન ઘટે હો.
ઘણા અમારે હગાઈ સુરતમાં છે, પણ આજુબાજુ છે એટલે બે હવા પૂગી જાય, ન વાંધો આવે.
હમ
હજી અમુક ઘર રહી ગયા ને એમ પછી જાઉં બે દી પછી બે દી આવીશ. બોલો તમે બોલો, કેમેરો તમારા સામે છે.
તો જો અમે બધા વ્યારા કરવા બેસી ગયા ને વ્યારામાં જવું છે ભજીયા, ખીર, પછી મરચાવાળા ભજીયા, બટેટાનું શાક, પૂરી ને જો કોઈ ઘટે નહીં, મોજ કરીએ છે જો અમે અહીં.
ભજીયા શાક કઈ ઘટે નહીં. હમણાં જ કરણે ભજીયા બતાવ્યા છે.
તો બધા બેસી ગયા.
એક આપણા પ્રદીપભાઈ બાકી હતા વિડીયોમાં આવવાના, પ્રદીપભાઈને વેલા લઈ લો હવે. મજા આવે ને પ્રદીપભાઈ?
હા, મજા આવે.
આમ તો જો કે આન પેલા આપણે વિડીયો બતાવી ગયેલ જ છે. જાય છે એવું વાત, તારું આસનિયું ખાલી છે મિલનભાઈ પાસે છે.
હાલો બધા જમવા આવી જાઓ.
હમ
લઈ લે આમાંથી કઈ ખાવું હોય તો. જો ના પાડે અહીંયા વ્યક્તિ તોય ના પાડે.
પીવો. એનું પેટ ફૂલ હશે તો. આ શિવુએ નક્કી આપણે ખબર વગરનું ખાઈ લીધું છે.
પેટ ફૂલ હશે, બીજું કઈ ના. ખબર વગર ખબર વગર આમ ગઈ હતી એટલે
દૂધ પાક નથી ખાવું? હે, તને બહુ ભાવે દૂધ પાક?
હા હો, ખીર તો બહુ ભાવે છે અમારે ઘેરે કે નાની ખીર કઈ.
હે? હા, અરે તો તો એમ થોડું હાલે, ખીર નો ખાતો. તો તો ખીર ખાવી પડશે.
એ અમાર ઘેર પ્રદીપભાઈ અમાર ઘેર જાવ ને એ મારી મમ્મીને એમ કહે કે તમે ખીર બનાવો તો ખીર બનાવે એના હાટુ સ્પેશિયલ.
ના વારે વાહ, તો અહીં તો ખાવી જ જોઈએ તારે.
હાલ ખાવા માંડ ખીર, ખીર ખાવા માંડ.
તો ખાવી જ જોઈએ.
અરે ન્યા ઘેર તા ખીર ખાય, ભજીયા ખાય, બધું જ ખાય.
ખાવી ને, ખાઈ ને, ખાઈ ને ખીર.
એકલી એકલી આકડી ખા માંડશે.
આ બે જ હરખા રાખ.
શિવુના ભજીયા મોરા ઉતરે લ્યો.
અટાણે છે ને જો સાંજના દસ વાગી ગયા અને તમને છે ને મારો અવાજ થોડોક ઓછો આવશે ને અટાણે અમે આવ્યા છે એક ઓપનિંગમાં આવ્યા છે, જે આપણે રેગ્યુલર વિડીયા જોવે વર્ષાબેન. વર્ષાબેન, આ કેના કેની દુકાન ઓપનિંગ છે?
માર જેઠ ને માર જેઠાણી, માર ફૈજી ને માર ફુવાજી.
ઓકે, તો અમે કરણ ને મિલનભાઈ ને આપણે વર્ષાબેન, વર્ષાબેન છે ને જ્યાં અમે અટાણે રોકાણા ને ત્યાં બાજુમાં અડીને જ રહી ગયા. આ વખતે અમે વયા ગયા પછી તમે કીધું કે તમે મને વીડિયો ન લીધી.
એટલે મેં કીધું હાલો કાજ દુકાન ઓપનિંગ છે ને તો એને કઈ રાખ્યું તો અમે હમણાં બેહવા વયા ગયા હતા ને તે અમારે ટૂંકમાં થોડુંક મોડું થઈ ગયું. પછી બિચારા હોય અમારે હાટું
તમે હજી આવ્યા તા જ રેવા.
એટલે અમે પછી એની વાટ જોઈ, તૈયાર થઈ નહીં કે ના ના આયરે જ આવું. એટલે પછી અમે ખાઈ લીધું ને પછી અમે તૈયાર થયા ને પછી પાછા જો અહીં ઓપનિંગમાં આવ્યા તો Radhe cold drinks, Radhe cold drinks નું ઓપનિંગ આજ હતું. અમારે જો કે થોડુંક મોડું થઈ ગયું આવવામાં.
અત્યારે દસ વાગી ગયા એમ તો વાંધો
હા,
ના ના, એને બેહવા દેવાના. આમે દીકરીઓને અમારે બેવું ન હોય.
ચલો બેન બેઠા ને એનું છે ને, એનું છે ને કા કા ફઈનું છે. અમાર કરણ ને મિલનભાઈ જો હમણાં બેઠા છે.
આમાં દેરાણી.
આય તૃપ્તિ, તો આવજો અહીં રાધે કોલ્ડ ડ્રિંક્સ માં આવજો જરૂર. આઈસ્ક્રીમ આવી છે ને,
Ice cream soda.
Ice cream soda બધું અહીં છે. તો તમે જો અહીં આજુબાજુમાં રહેતા હોય તો જરૂર એકવાર દુકાનની મુલાકાત લેજો, બરાબર?
ચાલો હવે આપણે બારાબારથી બધું જોઈ લીધું. તમે એક રાખીને બધું બારાબારથી બતાવી દે કેટલા અત્યારે માણસો છે. હા
આમાંથી ઘણા બધા આપણા વિડીયો જોઈ.
ચાલો, તો ચાલો દુકાન જે શોપ છે એના ઓનરને જ આપણે એનું સરનામું ને શું શું આઈટમ બધી રાખે છે આપણે જાણીએ.
આપણે કરણ કહીએ ને એથી વધારે ઈ લોકો કહીને તો
હમ એ બધું. હમ ચાલો, તમારો આભાર કે ઉદ્ઘાટનમાં અમને બોલાવ્યા ખુશીથી. સારું,
Thank you, thank you, thank you આવા આવા બદલ તમારા.
ના ના સારું સારું. તો અભિનંદન કે તમે નવી શરૂઆત કરી.
આપણે જૂનીને જાણીતા આપણે અડાજણમાં આપણે પંદર વર્ષ છે જ આપણી સોડાની શોપ પરશુરામ ગાર્ડનની સામે.
એવું છે? હા, સારું,
એની જે બીજી બ્રાન્ચ આપણે ખોલેલી છે અહીંયા અત્યારે મોટા વરાછામાં સુદામા ચોકથી આગળ તુલસી આર્કેડની સામે મુરલીધર કોમ્પ્લેક્સમાં.
ઓકે. તો અત્યારે તમે કઈ કઈ જે આઈટમ રાખો છો અત્યારે આમાં?
અત્યારે આપણી પાસે રેગ્યુલર સોડા તો બધી છે જ, પણ અમારી સ્પેશિયલ વેરાયટી જેમ કે થ્રી ઇડિયટ છે, ફોર ઇડિયટ છે, મોજીટો છે, મોકટેલ છે અને અત્યારે ફ્રૂટ સોડા છે, કોલ્ડ કોકો છે,
અચ્છા અચ્છા, ઘણી બધી આઈટમ રાખો છો.
ઘણી બધી વેરાયટી છે આપણી પાસે.
સોડાની બધી ઘણી આઈટમ રાખે છે. તો આવો મુલાકાત લો.
તો
હજી એક ફેરા તમને સરનામું ભાઈ કઈ કહી દેશે, કહી દે.
સુદામા ચોકથી આગળ તુલસી આર્કેડની સામે મુરલીધર કોમ્પ્લેક્સમાં રાધે કોલ્ડ ડ્રિંક્સ.
ઓકે, તો આપણું નામ લેજો જ્યારે કોઈ આપણા સબસ્ક્રાઈબર આવે તો આપણું નામ લેજો કે આના વિડીયો જોઈને આવ્યા આપણે. તો
એમાં ખાસ ડિસ્કાઉન્ટ આપશું અમે.
આમાં હવે સોડામાં તમે શું શું ડિસ્કાઉન્ટ આપો?
ના, તો બી તો બી ઘણું બધું ઘણું બધું ડિસ્કાઉન્ટ મળી રહેશે.
ના ના, એ બરાબર કે તમને ખુશી થાય કે અમને ખુશી થાય કે અમારા બ્લોગ જોઈને માણસો આવે અહીં, તો જરૂર આવો.
હા, અમે આપણે કોઈ આ સ્પોન્સર વિડીયો નથી, અમે ખુશીથી જ આવ્યા છે.
હા.
અમે સુરતમાં કામ હતું તો એટલે આવ્યા, પછી અમે ખુશીથી જ આવ્યા છે તમારી શોપે. તો આવો જરૂર. સાંજે અત્યારે ગરમીનો સમય છે તો ઠંડા ઠંડા થવા બધા આવો સુરત. સુરતમાં જે સ્પેશિયલી લોકો લે રહે છે તો તો બસ આવો ખુશીથી.
Thank you.
બસ.
હજી બીજી ખાવી તારે? બીજી ખાવી? શું કરવું? વધારે લેજો, વધારે લે. હા, ન આવી તે.
પછી.